દાહોદ જિલ્લા કોર્ટ ખાતે બાર એસોસીએશનની ચૂંટણી યોજાઈ. જિલ્લા કોર્ટ ખાતે બાર એસોસીએશનની ચૂંટણીની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. અહીં વાત કરીએ તો પ્રમુખ પદ માટે ત્રણ ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી છે. એ સિવાય ઉપપ્રમુખના પદ માટે, મંત્રી પદ માટે અને સહમંત્રીના પદ માટે બે બે ઉમેદવારોએ ઉમેદવારી નોંધાઈ છે. જેઓનું જે ભવિષ્ય છે તે આજરોજ મતદાન પેટીમાં સીલ થશે. મતદાનની પ્રક્રિયા શરૂ કરાઈ છે.
આજરોજ દાહોદ જિલ્લા બાર એસોસિએશનમાં ઇલેક્શનનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઇલેક્શન Gujarat બાર કાઉન્સિલના નિયમ અનુસાર કરવામાં આવે છે. આ દાહોદ બારના પ્રમુખ બનવા માટે ત્રણ ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી છે. ઉપપ્રમુખ બનવા માટે બે ઉમેદવારોએ ઉમેદવારી પોતાની નોંધાવી છે. તેમજ મંત્રી પદ માટે બે ઉમેદવારો છે. સહમંત્રી પદ માટે પણ બે ઉમેદવારો એમણે ઉમેદવારી નોંધાવી છે. ટોટલ મતદારો 217 છે. આ 217 મતદારો પોતાનું મત આપી ને આ ઉમેદવારોનું ભાવિ નક્કી કરશે. આજ રોજ જે ઇલેક્શન થયું છે એનું પરિણામ આજ રોજ જ ડિક્લેર કરવામાં આવશે અને આ પરિણામ સાંજે 5 વાગે ડિક્લેર કરી દેવામાં આવશે કે કોણ કોણ કયા પદ માટે વિજેતા થયા છે.
આપનું નામ સર?
મારું નામ અજય સવાલખિયા, ચૂંટણી કમિશનર.